રાજકોટની વગડ ચોકડી બની ખાડા ચોકડી. 1 ફૂટથી લઈને 10 ફૂટ સુધીના ખાડા પડ્યા છે. ખાડાથી વેપારીઓ ત્રસ્ત છે. સ્થાનિકોએ વિરોધ કર્યો. ઠેર ઠેર ખાડા સર્જાતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય છે. સ્થાનિકોએ મહાનગરપાલિકાના ભ્રષ્ટ તંત્ર સામે ફિટકાર વરસાવ્યો. તો વગડ ચોકડી ખાડા ચોકડી બની છે. એટલા મસ્ત મોટા ખાડા છે કે લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ત્યાંના વેપારીઓ ત્રસ્ત છે. સ્થાનિકો કહી રહ્યા છે કે દર વખતની આ પરિસ્થિતિ છે અને આ પાણીમાંથી આવા જ ખાડા ખરબડિયાવાળા રસ્તામાંથી લોકોને પસાર થવું પડે છે.
રાજકોટમાં ભારે વરસાદ બાદ ખાડા પણ વરસી પડ્યા હોય તે પ્રકારનો ઘાટ શહેરના અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. અત્યારે સંદેશ ન્યૂઝની ટીમ પહોંચી છે વગડ ચોકડી ખાતેના. અહીંયા વગડ ચોકડી વિસ્તારમાં આવેલા વેપારીઓ, સ્થાનિકો છે, તેમના દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ આખે આખો રોડ છે, પરંતુ રોડની અંદર રોડ જ ક્યાં છે એ શોધવો મુશ્કેલ પડી રહ્યો છે, કારણ કે અહીંયા ખાડા એટલા છે કે વાહન ચાલકોને વારંવાર પીડા થઈ રહી છે. અકસ્માતોનો ભોગ છે તે વાહન ચાલકો બની રહ્યા છે. આપણે સ્થાનિકોની સાથે વાત કરીએ. શું કહેશો, શું નામ છે તમારું?
લક્ષ્મણભાઈ સાકરિયા.
લક્ષ્મણભાઈ, શું કહેશો તમે, અહીંયા ખાડા કેટલા છે અને તમારો વિરોધ આ કઈ પ્રકારનો છે?
ખાડા કરતા રોડ ક્યાં છે ને એ જોવાની જરૂર છે. આ લગભગ 50 વર્ષથી આ રોડ અમે હાલીએ છીએ, આવી પરિસ્થિતિ આટલા વર્ષોમાં ક્યારેય જોઈ નથી. વોર્ડ નંબર એટલે રાજકોટનો પહેલા ખોરાનો વોર્ડ કહેવાય. આ ગત ચૂંટણીમાં રૂપાલા સાહેબને સૌથી વધુ મત આપનાર વોર્ડ નંબર 11 છે. એની આવી જો પરિસ્થિતિ હોય તો બીજા વોર્ડની કેવી પરિસ્થિતિ હશે?
રૂપાલા અહીંયા આવ્યા છે ક્યારે?
રૂપાલા સાહેબ તો કોઈ દી એકય નથી દેખાતા, કોર્પોરેટર પણ નથી દેખાતા. અનેક વાર ફરિયાદ કરી છે. મેં ફરિયાદ કરી હોય તો બીજે દિવસે રિપ્લાય આવી જાય કે તમારી કમ્પ્લેન સોલ્વ, એક ટ્રેક્ટર નાખ્યા વગર એવો જવાબ આવી જાય છે. તંત્ર શું કરે એ જ નથી ખબર પડતી.
શું કહેશો કાકા, અહીંયા
કેટલા વર્ષો આ એમ કે ચોમાસાની અંદર ખાડા પડે છે, પણ ચોમાસું વણ છે. આજ કેટલા વર્ષોથી આમને આની પરિસ્થિતિ. જરા તરા ચોમાસું બંધ છે એટલે ખાડા પૂરા કરી દેશે, જેવું તેવું ધૂળ નાખીને વ્યા જશે, આ પૂરું થઈ ગયું છે. પાછું આવતી સાલે એની આની પરિસ્થિતિ આજ વર્ષોથી આની પરિસ્થિતિ છે. આપણે સમજી છે ચોમાસું વરસાદો જ પાણી ખાડા, પણ આ કેટલા વર્ષથી આની પરિસ્થિતિ છે, કોઈ આનું હમું જ નથી જોતું.
પછી તો થાય ને, ચોમાસું હોય જાય પછી અબેરે આવી જાય.
કેટલી રજૂઆત કરી, કોઈ બસ સાંભળતું જ નથી. કોઈ અધિકારીને ટાઈમ જ નથી ઓફિસ બહાર નીકળીને કાંઈ જોવાની કે ભાઈ.
વગડ ચોકડીની આ પીડા છે. કાકા, શું કહેશો, અહીંયા કોઈ આવતું જ નથી?
રાવકી એસોસિએશન તરફથી વારંવાર ફરિયાદ કરવા છતાં આ ઉપર ઇન્ડસ્ટ્રીયલ એરિયો, રાવકી, માખાવડ, સાપર, વેરાવળ બધો રસ્તો અહીંથી ચાલવાનો છે, છતાં પણ અહીંયા કોઈ વસ્તુ કરો. ટ્રાફિક અહીંયા મિનિમમ પીડબ્લ્યુનો સર્વે 10,500નો છે, છતાં રિપેર કરવામાં આવતો નથી. વારંવાર એસોસિએશને રજૂઆત કરેલ છે.
બિલકુલ લોકોની પીડા છે, આપણે પીડા બતાવશું, કારણ કે ખાડાના કારણે અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિરોધ સાથે સાથે અહીંયા ટ્રાફિક જામ પણ છે મોટા પ્રમાણની અંદર. તમે જુઓ, સાપરથી લઈને અલગ અલગ વિસ્તાર આવકી છે, આસપાસના એસોસિએશનના લોકો અહીંયા આવી રહ્યા છે, વાહન ચાલકો આવી રહ્યા છે, પરંતુ આ ખાડા છે, ખાડાની મુશ્કેલી છે અને સાથે જ અહીંયા ખાડા બુરો મદદ કરો સદસ્યતા અભિયાન છે એ હાથ ધરવામાં આવી રહ્યું છે. એમ જાણે કે આ પરગ્રહનો રસ્તો હોય એ પ્રકારની સ્થિતિ અહીંયા લોકો અનુભવી રહ્યા છે. વાહન ચાલકોને પણ આપણે પૂછીએ કે કેટલી મુશ્કેલી. કાકા, શું મુશ્કેલી?
સરપંચને રાખો હે.
શું મુશ્કેલી છે? શું મુશ્કેલી?
આજ કેટલા વર્ષથી, આજ 10-15 વર્ષથી આમણમ થીકડા મારીને રસ્તા રોડવે એમણમ ખાડા વરસાદમાં નીકળી જાય.
તમે શું કરશો? કેટલી મુશ્કેલી પડી રહી છે તમને?
અમને ભાઈ ચોમાસાના 4 મહિના અમારે બહુ હેરાન થઈ. આમાં કાંઈ કામ એવું કરતા નથી ને આ મોટો રસ્તો છે, બધા ગામનો ઉદ્યોગ એ ઉપર, તોય કોઈ આ રોડ ઉપર હમું નતા જતા, એક્સિડન્ટ એટલા થાય. તો આ પબ્લિકને કરવાનું દરરોજની રામાયણ આવી થાય. આગળ પુલ એવો છે પાળ ગામનો, એનું કોઈ કાંઈ નથી વિચારતા. એમાં દર વખતે 2-3 માણસ મરી જાય છે.